ઓમકારમ બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિન કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા ગુજરાત દ્વારા બ્રાહ્મણોના ઉત્થાન માટે, બ્રાહ્મણોની એકતા માટે, સનાતન ધર્મની સંવર્ધન વધુમાં વધુ કેમ થાય એ ઉદ્દેશ સાથે અવારનવાર ધર્મ જાગરણના કાર્યક્રમો કરતા રહ્યા છે. બ્રાહ્મણોનું એ અહોભાગ્ય છે. અહોભાગ્ય એટલા માટે કહું છું કે લોકો જે કહેવતો કહે છે ને કે બ્રાહ્મણો ભેગા કરવા એ અઘરા છે, પણ એ ભૂલી જાય કે આ અમારું અહોભાગ્ય છે કે અમે એકઠા થઈ શકીએ છીએ. અને એનાથી વિશેષ આજના અમારા આપણા સૌના આ કાર્યક્રમમાં સંન્યાસી અને સંતો પધારે, મહામંડલેશ્વર પધારે, કથાકારો પધારે, જ્યોતિષાચાર્યો પધારે, એટલે બ્રાહ્મણો માટે તો એ ખૂબ આનંદનો અવસર છે. મહામંડલેશ્વર પૂજ્યપાદ સંતશ્રીના ચરણોમાં વંદન કરું છું, જેમની સાથે બાળપણથી જેમના પરિવારમાં જઈ અને અન્ન ખાવાનો પણ અવસર મળતો હતો. એક જ ગામમાં મોટા થયા, પણ પારિવારિક નાતો એવો કે મહારાજ શ્રી અમદાવાદમાં રાયપુર પખાલીની પોળમાં રહે અને મારા પિતાશ્રીની સાથે જવાનું થાય ત્યારે જેના ઘેર એ સમયથી જમવાનો લાહવો મળતો હતો અને પરિવાર સાથે મોટા થવાનો જે અવસર મળ્યો, ગૌભક્ત પરમ પૂજ્ય શંભુ મહારાજ ગૌરવ છે, અમારા ગામનું ઘરેણું છે. એના કરતાં ગુજરાત અને ભારતના બ્રાહ્મણોનું ને સનાતન ધર્મનું ગૌરવ છે. બ્રહ્મ સમાજમાં જ્યારે જ્યારે જરૂર પડી, સનાતન ધર્મમાં તો એ હંમેશા સાથે રહ્યા જ છે, અને અમારા પારિવારિક પણ જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે જેમણે પારિવારિક નાતો પણ એટલા જ સહજતાથી નિભાવ્યો છે, એવા મારા પરિવારના સદૈવ સન્માન્ય બ્રહ્મ સમાજ માટે એક આગવી ઓળખ ગૌભક્ત ચૈતન્ય શંભુ મહારાજના ચરણોમાં વંદન, જેમને સાંભળવા એક લાવો છે.
તમને ભાષા કદાચ તડપદી લાગે, પણ મા અને ગા માટે જેને મેં હંમેશા સાંભળ્યા છે અને હમણાં જ બ્રાહ્મણો માટે પણ એમણે ખૂબ સારો વિડીયો મૂકી અને સંદેશ આપ્યો, તો એવા પૂજ્યપાદ આત્માનંદજી મહારાજ. મારા ઘેર ટીવી ચાલુ થાય મારા મધર જીવ્યા ત્યાં સુધી, મારા મધર બપોરના સમયે ટીવી ચાલુ કરે એટલે એમની એક જ યુટ્યુબ ઉપર માગ હોય કે ભાઈ બીજું બધું રહેવા દો, મને ભાગવત કથા ચાલુ કરી આપો. અને એ ભાગવત કથા ત્યાં વક્તા હોય પૂજ્યપાદ જિજ્ઞેશ દાદા. મારા માતુશ્રીનું થોડા દિવસો પહેલાં અવસાન થયું, પણ અમે જ્યારે જ્યારે ઘેર મળીએ અને બપોરના બેઠા હોય તો ટીવીમાં બધું બંધ થઈ જાય અને માત્ર એક જ વક્તાની કથા ચાલતી હોય અને અમને પણ મારા માતુશ્રીની સાથે સાંભળવાનો અવસર મળે ત્યારે અમને પણ ગૌરવ થાય કે બ્રહ્મ સમાજનું આ રતન એ સમગ્ર ગુજરાતમાં નહીં ભારત વર્ષમાં બ્રાહ્મણો માટે ગૌરવરૂપ બને છે. અગાઉની બિઝનેસ સમિટમાં પણ મને યાદ છે કે પૂજ્ય જિજ્ઞેશ દાદા પધારેલા અને આજે પણ એમની જ વાણીનો આપણને લાભ મળવાનો છે. પૂજ્ય જિજ્ઞેશ દાદાના ચરણોમાં વંદન. જેની સાથે અમારા અનેક આશ્રમોથી હું જોડાયેલો છું. અમારો સહીજ આશ્રમ, ગિરનારી આશ્રમ, અમારો મખિયાવ આશ્રમ, આ દરેક આશ્રમોમાં જ્યારે જ્યારે આમંત્રણ આપ્યું છે ત્યારે અમે ના નથી સાંભળી. એવા વૈષ્ણવ હૃદય સમ્રાટ પૂજ્યપાદ મોહનદાસજી મહારાજ, કારણ કે વર્ષમાં અમારા ત્યાં ચોવીસ પ્રોગ્રામો થાય અમારા આશ્રમમાં, અને ચોવીસ પ્રોગ્રામમાં જ્યારે જ્યારે જયા હશું ત્યારે ક્યારે એવું નથી કીધું કે મને આજે ટાઈમ નથી. એવું સરળ સંત હૃદય પૂજ્યપાદ સ્વામીજીના ચરણોમાં વંદન. નામ બેસવા લેવા બેસવું તો આ બધાને હજી સાંભળવા છે. અને નરસૈયા તો કીધું તું કે ઘાટ ઘડિયા પછી નામરૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય. આ બધું આપણા ઘરેણા છે. ઘાટ કદાચ અલગ અલગ છે, નામ અલગ અલગ છે, પણ હું એ નામમાં પડતો નથી. પણ જેનું ગુણગાન ભગવાન રામચંદ્રજીએ ખુદ ગાયા છે અને એમણે પણ એવું કહ્યું છે કે વિપ્ર પ્રસાદાજ ધરણી ધરોહમ.
બ્રાહ્મણોની કૃપાથી હું આ ધરતીને ધારણ કરી શક્યો છું. વિપ્ર પ્રસાદાત ધરણી ધરોહમ, વિપ્ર પ્રસાદાત કમલાવરોહમ. હું લક્ષ્મીજીને જો વરી શક્યો હોઉં ને તો એ આ બ્રાહ્મણોની કૃપા છે. આ હું નથી કહેતો, ભગવાન રામચંદ્રજીએ કહ્યું છે કે વિપ્ર પ્રસાદાત ધરણી ધરોહમ, વિપ્ર પ્રસાદાત કમલાવરોહમ. અને એનાથી આગળ કહ્યું છે કે વિપ્ર પ્રસાદાત અજીતો જીતોહમ. કોઈ મને જીતી ના શકે આ જગતમાં, એવો જો અજીતો હોઉં હું તો એમાં પણ આ બ્રાહ્મણોના આશીર્વાદ છે. અને છેલ્લે ભગવાન રામે બહુ કહ્યું, બહુ સારું કીધું, આ જગતમાં રામ નામથી પથ્થર તરે, માણસો તરે અને આ જગતના પાપોમાંથી મુક્તિ મળે એવું રામ નામ. એટલે ભગવાન રામચંદ્રજીએ કહ્યું હતું કે વિપ્રપ્રસાદાત ધરણી ધરોહમ, વિપ્રપ્રસાદાત કમલાવરોહમ, વિપ્રપ્રસાદાત અજીતો જીતોહમ, વિપ્રપ્રસાદાત મમ નામ રામ. મારું નામ રામ જો હોય ને તો એ બ્રાહ્મણોની કૃપા છે. અને એવા બ્રાહ્મણોના જ્યારે આશીર્વાદ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાને મળી રહ્યા હોય ત્યારે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાની સમગ્ર ટીમ એને આ વિચાર આવ્યો તો, આમ તો ગઈ વખતે અમે શરૂઆતમાં આશીર્વાદ લઈને કાર્યક્રમની શરૂઆત કરી હતી, પરંતુ સમયની થોડી આજે પ્રશ્ન એવો હતો એટલે શરૂઆત ના કરી શક્યા, પણ પ્રથમ દિવસે તો આશીર્વાદ લેવા એવું નક્કી કર્યું હતું. અને બ્રહ્મ સમાજના જેના ગૌરવરૂપ છે એવા આ તમામ સ્ટેજ ઉપર બિરાજમાન તમામના નામ નથી લેતો, પણ તમામના ચરણોમાં વંદન કરી આપ સૌના આશીર્વાદ લઉં છું. અને સામે બેઠેલો મારો વિપ્ર સમાજ, એ તમામના આશીર્વાદ અમને મળે એટલા માટે બે હાથ ઊંચા કરી અને અમને આશીર્વાદ આપજો. હું આપ સૌનું સ્વાગત કરું છું. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. આપ સૌના આશીર્વાદ બ્રહ્મ સમાજને મળતા રહે એ જ અભિલાષા. આપ સૌ આવ્યા એ બદલ આપ સૌનો આ સત્કાર કરું છું, આપ સૌને આવકારું છું. જેમણે બિઝનેસ સમિટમાં પોતાના સ્ટોલ આપી અને આ કાર્યક્રમમાં જોડાયા છે એ તમામનો પણ હું અહીંયાથી ઋણી છું અને તમામને આવકારું છું. અસ્તુ, જય મહાદેવ.